જોજો કે જ્યારે કુંભ મેળો હોય છે ને ત્યારે નાગા બાવાજી બધા આવે છે ને, તમે ક્યાંથી આવે છે તમને ખબર નહીં પડે, અસંખ્ય એમની જાતે ટોળે ટોળા આવવા માંડે, આવે નાય. અને ઘણા તો જુનાગઢ બાજુ જાય છે ને તો દામોદર કુંડમાં એમ કહે કે એમાં છલાંગ લગાવે પછી બહાર નથી આવતા. અને આ સત્ય છે, કોઈ ઉપજાવી કાઢેલી વાતો નથી. વૈજ્ઞાનિકો પણ આના પર આપણા સનાતન ધર્મના અમુક તત્વો પર એટલું બધું રિસર્ચ કરી રહ્યા છે, એટલું બધું પરીક્ષણ કરી રહ્યા છે સાબિતી કરવા માટે, પણ પહોંચી નથી વળતા. અને છેલ્લે એમ કહે છે કે આ સત્ય છે, આ કઈ અફવાઓ નથી. એવો કોઈ બીજો ધર્મ લાવો કે જેમાં આટલી અસંખ્ય વાતો સત્ય હોય, સત્ય હોય, પરીક્ષા કર્યા પછી પણ બધા કાન પકડતા હોય ભણેલા ગણેલા લોકો કે આમાં અમારી ચાંચ ડૂબતી નથી. હા, આપણે કહીએ કે આત્મા સો પરમાત્મા, અને બીજા કહે પ્રેતાત્મા સો પરમાત્મા. હા, આપણે આપણું આ શરીર જે માટીની કાયા બની છે ને, કોઈ ગુણીજને કહ્યું છે, ये इंसान का जिस्म क्या है जिस पे सैदा है ये जहां. સાંભળજો, ये इंसान का जिस्म क्या है जिस पे सैदा है ये जहां, एक मिट्टी की इमारत एक मिट्टी का मकान, खून का इसमें गारा बनाया और ईंट इसमें हड्डियां, चंद सांसों पर खड़ा है ये ख्याली आसमां, मौत की पुरजोश आंधी जब इससे टकराएगी तब ये मिट्टी की इमारत एक दिन मिट्टी में मिल जाएगी। मत कर गुमान। હા, અરીસામાં જોઈએ, આહા હું તો બહુ રૂપાળી, હું તો રાધા રાણી ગોરી, ઓહો. પણ આ ચામડી છે ને એ જો હટી જાય ને તો જોવી ના ગમે અંદરની કાયાને. હા, આ હાડ માંસ ને ચામડાનો લોચો છે. આને જે હારું હારું પહેરાવીએ છીએ ને એ આપણી માયા મોહ વ્યર્થ છે. એની જગ્યાએ એટલો સમય જો ભગવાનની સામે બેસીને નામ સ્મરણ કરીએ ને તો બેડો પાર થતા વાર નથી.
સારું સારું જમાડીએ. હા, જમવામાં જો કદાચ ઘરે બનાવ્યું હોય ને જરાક કોઈ દિવસ કદાચ જાત્રામાં ગયા હોય, જો કે આપણે અહીં કોટંબીવાળા અને બીજા બધા ગામોવાળા, અમારા લીમડાવાળા ભાઈઓ અને અમારે વડોદરાથી મહારાજજી ને માયાબેન, એમાં તો એવું કોઈ નથી કે જે મીઠું ઓછું હોય તો પાછા ફરિયાદ કરે કે આ નથી, પેલું નથી, થોડું કાચું કુચ પાકું. જો કે મહારાજજી બી બહુ સરસ, બહુ જ સરસ રસોઈ બનાવે છે. હું નહીંતર જ્યાં પણ મારો ઉતારો હોય છે ને, હું હંમેશા રોટલા કે રોટલી જ માંગુ છું, પણ અત્યારે જે મહારાજજી રસોઈ બનાવી રહ્યા છે ને, હું પ્રેમથી આરોગું છું, પૂરી પણ ખાઉં છું. બહુ સુંદર રસોઈનો અન્નપૂર્ણા માતાની દયા છે આપણા ઉપર. હા, અને ધન્ય છે એ પરિવાર કે ટેમ્પો લઈને હરિદ્વાર સુધી લઈ આવ્યા, બધું અનાજ અન્નપૂર્ણા માતાને ઉચકીને લઈને આવ્યા.